કોઈ પણ પૂર્વ તૈયારી વગર જો હું બેઝિક ઇન્ગ્રીડિયન્ટમાંથી જોરદાર શાક બનાવી શકું તો જ મેં તમને કંઈક શીખવાડ્યું કહેવાય. આજની રેસીપી એવી જ છે, બેઝિક ઇન્ગ્રીડિયન્ટમાંથી એટલું જબરજસ્ત શાક, તમને પણ એમ થશે કે વાહ, આવું શાક જોવાની નહીં મજા આવી ગઈ, ખાવાની પણ મજા આવી જશે. આ રેસીપી તમારા ઘરે ટ્રાય થાય એવી છે, ચોક્કસ ટ્રાય કરજો અને કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. જો તમે વિડીયોને એક લાઇક કરશો તો લાઇકની નીચે હાઈપ બટન આવશે, એમાં તમારે જેટલા પોઈન્ટ્સ આપવા હોય એટલા આપી શકશો. તો ચાલો જઈએ મારા કિચનમાં.
તો આજનું શાક છે સિમ્પલ, પણ બહુ અલગ રીતે બનાવ્યું છે. અહીં તમે જુઓ, આપણે જે ઇડલી ઢોસાનું જે કુકરમાં જે પ્લેટો આવે છે ને એ મેં લીધી છે. સાઈડમાં દેખાય છે મેં 2 કેપ્સિકમ કાપીને નાખ્યા છે અને અહીં હું 2 બટાકા મોટા ટુકડામાં નાખી રહી છું. આ જે રીતે હું તમને શાક બનાવતા શીખવાડું છું ને એમાં શાકના ફોડવા તમારા એમના એમ રહેશે.
હવે બીજી જે પ્લેટ આવે છે જેમાં આપણે ઈદડા બનાવીએ છીએ, એમાં એક બાજુ ડુંગળી મોટા ટુકડામાં અને બીજી બાજુ ટામેટાં મોટા ટુકડામાં. આ શાકમાં બધા જ વેજીટેબલના ટુકડા મોટા જ રાખવાના છે, નાના ઝીણા કરવાના નથી. અને આ શાક બહુ જ સરસ રીતે બને છે, બહુ જ ઇઝી રીતે બને છે અને ક્વિક બને છે.
અહીં થોડા વટાણા પણ મેં લઈ લીધા છે અને એ કાણાવાળી પ્લેટમાં મૂક્યા છે, જેથી ઇઝીલી એ બફાઈ જાય. તો આ ઇડલી અને ઈદડા કરવાનું જે ઢોકરિયું આવે છે એ છે અને આ એની પ્લેટો છે. તો આ કાણાવાળી પ્લેટ મેં નીચે મૂકી દીધી છે, કારણ કે એને સ્ટીમની વધારે જરૂર છે, અને એની ઉપર આ પ્લેટ મૂકી દીધી છે જેમાં સ્ટીમની ઓછી જરૂર છે. બસ હવે આપણે એને ઢાંકી દઈશું અને એને ચડવા દઈશું. હવે બધા જ મસાલા વ્યવસ્થિત રીતે જોઈ લો. કચરેલું આદું, કાપેલા લીલા મરચાં, લીંબુનો રસ, જીરું, હળદર, ધાણા જીરું, મરચું. આ ઓછું છે સરસિયાનું તેલ છે, આ ઓલિવ ઓઇલ છે અને આ તલનું તેલ છે અને આ આપણું છે એ રેગ્યુલર શીંગ તેલ છે. 3 તેલનો મિક્સ સ્વાદ સારો આવે છે. ગોળ અને ધાણા પણ કાપીને રાખેલા છે. તો મિક્સ તેલ ખાવાની બહુ જ સલાહ મેં સાંભળી છે, તો ચાલો આજે એવું જ અપનાવીએ. અહીં 10-12 મિનિટ પછી મેં આ ખોલીને જોયું અને ટામેટાં, ડુંગળી, બટાકા બધું અધકચરું બાફવાનું છે, પૂરેપૂરું બાફવાનું નથી. હવે આપણે આ તેલ કઢાઈમાં લઈ લીધું છે, બધા જ તેલ આની અંદર એડ કરી દીધા છે. મિક્સ તેલનો સ્વાદ સાચે મને બહુ જ સરસ લાગ્યો, એટલે મેં થયું કે આ રેસીપી તમારે ચોક્કસ તમારા ઘરે બનાવવી જોઈએ.
હવે વારાફરતી જે મસાલા મેં તમને બતાવ્યા છે તે બધા જ નાખી દેવાના છે. જીરું તતડવા દેવાનું છે, હળદર, લાલ મરચું, ધાણા જીરું, આદું છીણેલું, બધી જ વસ્તુ આપણે તેલમાં સારી રીતે ફ્રાય થવા દેવાની છે. અહીં તમને લાગતું હશે કે તેલ વધારે છે, પણ એવું નથી. જ્યારે શાક બનીને પૂરું થાય ત્યારે તમે જોજો કે તેલ પણ માપનું છે, ફક્ત ખાલી અલગ અલગ તેલ લીધેલા છે. સરસ બધું મરચાં અને આદું સરસ ફ્રાય થઈ ગયું એટલે વારાફરતી મેં બધા જ શાક નાખવા માંડ્યા. એમાં સૌથી પહેલાં આપણે ડુંગળી નાખી. મેં તમને કીધું કે બધા જ અધકચરા બાફ્યા છે, એટલે તે અધકચરા શાકને મારે થોડા થોડા ચડાવવાના બાકી છે અને જો હું એને આવી રીતે નહીં કરું તો બાફેલું શાક જેવું લાગશે. અહીં બાફેલું શાક કરવાનો કોઈ હેતુ નથી, પણ બધા જ મસાલા શાકમાં ચડી જાય અને શાક જલ્દી થાય, પ્લસ ફોડવા એવા ને એવા રહે, એના માટે આપણે આ રીત અપનાવી છે. ધીરે ધીરે ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ એટલે આપણે બાફેલા બટાકા પણ એની અંદર એડ કરી દીધા છે. બટાકા મેં તમને કહ્યું પૂરેપૂરા બાફેલા નથી, એને પણ આપણે અધકચરા જ બાફ્યા છે. બધું જ અધકચરું શાક છે, પણ બિલીવ મી, આ રીતે તમે શાક બનાવજો, જલ્દી તો થાય જ છે, પણ સ્વાદ પણ બહુ સરસ આવે છે અને બીજું કે ફોડવા બધા આખા રહે છે. શાક અધકચરું છે એટલે આપણે પાણી તો નાખવાનું જ છે અને આ મસાલો પણ અત્યારે જ ભેળવી દેવાનો છે, લાલ મરચું અને ધાણા જીરું, જેથી બધા સ્વાદ સાથે જબરજસ્ત આપણું શાક તૈયાર થઈ જશે. લીંબુનો રસ, મરચું, ધાણા જીરું, ગોળ, હવે આ બધા મસાલા આપણે નાખી દઈશું, જેનાથી દરેક ફોડવામાં દરેક સ્વાદ આવી જશે. તમને ખ્યાલ આવ્યો ને હું શું કહેવા માગું છું? ફાઇનલી મીઠા વગર તો ચાલે જ નહીં, અને મીઠું પણ નાખી દઈશું, જે શાકને ફાસ્ટ ચડવામાં મદદ પણ કરશે. બધા જ મસાલા સરસ રીતે ઉપર નીચે કરી દઈશું અને આ કઢાઈ ભરીને શાક તમને દેખાતું હશે, પણ આ ફક્ત 4 જણ પૂરતું જ છે. શાકને ઢાંકીને થોડીવાર માટે રાખીશું, વચ્ચે વચ્ચે તેને ખોલીને હલાવતા પણ રહીશું. પણ આ શાક બીજા શાક કરતાં જલ્દી ચડી જશે. બાજુમાં તમે રોટલી ભાખરી જે પણ કંઈ કરતા હોય એ સાથે સ્ટાર્ટ કરી દેજો. હવે બટાકા આપણા ચડી ગયા છે એટલે સમજી લો કે બાકીના બધા જ વેજીટેબલ્સ ચડી ગયા છે. અહીં મેં રસો ઓછો રાખ્યો છે, તમે આવો જ રસો રાખવો હોય તો રાખી શકો છો. મેં થોડોક રસો બળવા દીધો હતો અને ફાઇનલી મારું શાક રેડી થઈ ગયું હતું. ખાટું મીઠું સરસ લીંબુ અને ગોળવાળું શાક બહુ જ ફાઇન લાગ્યું હતું. તમે આ શાક કોઈવાર ખીચડી સાથે પણ બનાવી શકો છો. અહીં મેં આજે ભાખરી સાથે બનાવ્યું છે એટલે એને મેં થોડુંક ડ્રાય થવા દીધું હતું અને જુઓ મારો ફાઇનલ શાક આવી રીતનું રેડી થઈ ગયું છે. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. તમે મારા વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ લખજો અને એક લાઈક ચોક્કસ આપજો.